ગુડ મોર્નિંગ મિત્રો, અમારા એચ કે બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે સવાર સવારના જાગીને અમારું માતૃભૂમિ ટિફિન લઈને નોકરી જઈએ છીએ. અને અમે આવે છે એક બાઇક, અમારો મિત્ર એટલે મામો ટુનરન, અને અમારો નરેશ ઊભો રહ્યો છે નારીમાં. જો બધા ટાઈમ થાય એટલે ટગર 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 આવી જાય છે. ચલો તો આપણે એની જોડે જઈને મળીએ, શું કહેશે હોય આવું છે. અત્યારે તો નોકરી જઈએ.
તું શહેરની રે સોરી, હું ગોમડાનો સોરો, તું બહુ હાય ફાય, હું તો હાવ કોરો કોરો. તું તો ગાડીમાં કોલેજ જાય જાનુડી, હું તો રે તું શું ગોમડાની મોય જાનુડી. એ તું તો ગાડીમાં કોલેજ જાય જાનુડી, હું તો રે તું શું ગોમડાની મોય જાનુડી. હે તું તો લાગે છે બહુ હાય ફાય જાનુડી, હું તો ચારું છું ભેંસને ગાય જાનુડી, માટે તારો મારો મેળ નહીં ખાય જાનુડી, મારું ગોમડાનું દિલ પાછું લાય જાનુડી. એ તું તો ગાડીમાં કોલેજ જાય જાનુડી, હું તો રે તું શું ગોમડાની મોય જાનુડી, હું તો રે તું શું ગોમડાની મોય જાનુડી. તું શહેરની રે સોરી, હું ગોમડાનો સોરો, તું બહુ હાય ફાય, હું તો હાવ કોરો કોરો. તારે નોકર ચાકર ને સગડો.
સવાર સવારમાં આજે સાત ગાડી થઈ ગઈ છે. કામ નહીં એટલે સાત ગાડી પતી જશે. જોવા બુલડોઝરો આવી ગયા છે. આ ગાડી બેન ખાલી કરવાની છે. થોડીક જ વારમાં હું કંઈક બોલવાનો હતો પણ બોલવાનું બંધ થઈ ગયું. આવી ગયા છે અમારા મિત્રો બધા ગાડી ખાલી કરવા માટે. ચાલો મળીએ આગળ થોડી વાર વચ્ચે અમે શું કોફીના ટાઈમે મળી ગયા. ચલો, કેમ છો મિત્રો? હવે આપણે જઈએ છીએ કોફી લેવા, કેમ કે કોફીનો વારો હતો આપણો, તો આપણે જઈએ છીએ કોફી લેવા. ચલો જઈએ કોફી લઈને અને પાછા આવીએ અને બધા પીએ, ભેગા થઈએ. આપણો મિત્ર આવી ગયો છે.
દરવાજો તારો ઉઘાડીને રાખ, દિલનો રે દરવાજો તારો ઉઘાડીને રાખ,
અમે બે ગયા છે મજૂરો ડોઝું ભરવા, એટલે જમવા મતલબ. જો
અલ્યા હું મજૂરી કરી મરી જઉં તોય પૂરું ના પડે, રડવા ઉતર્યો રામો હવે જોવું ના પડે. હાલ તો જિંદગી જોરદાર ટોપે ટોપ ચાલે, હાલ તો જિંદગી જોરદાર ટોપે ટોપ ચાલે.
બેટિંગ કરવા માટે તો નહીંનું બેટિંગ ચાલુ છે, જોઈ લો. અને આ એ ગયો
એન મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
તો અમારે હવારને એક ઇસ્લામિક ભાઈબંધને હેરાન કરતો હતો, મેસેજ કરી કરીને પાંચ છ જણના. તમે એને પૂછ્યું પણ એવું બોલ્યો નહીં, પણ મારો બેટો આવ્યો આવ્યો હાથમાં તમારો ગોડાઉનનો નીકળ્યો. તો તમને બતાવું એ કોણ હે, બરોબર? એને પડી તો ખરી આજે. તો ચલો ચા પણ આવી ગઈ છે, ચા પીને અને એને વારી લઈએ, બરોબર? પછી એને ખબર નહીં કે અમે જોવાની જાય એમ, પણ બધા ભેગા થઈને રાગ બનાવીને પકડવાનો હોય, બરોબર? તો ચલો આગળ મળીએ.
એન મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
પૂજા આવી, ઓ માં પૂજા આવી, માં બૈરું આવ્યું, માં માલ. ઓકે, હું તો તારું માલ બોલું. ખાધું, જમી લીધું, જમી લીધું.
પણ અમારે ઠાકોરજી સ્ટુડિયો
મારે ભરવાનું પતી ગયું છે અને મારું શેટર ગાયબ થઈ ગયું. કોઈ લઈ ગયું ભાઈ મારું શેટર? અહીંથી એનો લઈ જશે. અને આ છેલ્લી ગાડી નયનને ભરા. હા, આમિર મૂકો. હા
ચાલુ બોલે મારી જાન, વહેલું ઘેર જવું તું તે ઉતાર હું ભરવા આવી ગયો.
હા, અમે જઈએ હે યાર. અમારો મિત્ર કોટિસ, આજે કોટિસનો રોલ બહાર લેવાનો છે. મિત્ર અમારે રાહુલ હું ગયા હા. હા, ટિફિન ભરવા જો આ બે હેડ્યા.
Bye bye.
અમારા કામ પતી ગયું કંપનીમાં, એટલે અમે જઈએ છીએ હવે ઘેર. તમારે આવવું હોય તો ચલો અમારા ઘેર.
લાકડીઓની જગા બે નારવાળી લીધી, આદરી એ તો આદરી જોણીએ, એમાં વાત ના હોય બીજી. લાકડીઓની જગા બે નારીઓ એ લીધી, આદરી એ તો આદરી જોણીએ, એમાં વાત ના હોય બીજી. આ પાસલી શેનો શિયો વેમમાં પડે છે, ખોટા સીનમાં ફરે છે. જોડેલા ગુંટ ચોય ના જાય કે હરી એના એ જ છે. જોડેલા ગુંટ ચોય ના જાય, ઠાકોરજી સ્ટુડિયો એના એ જ છે. જોડેલા ગુંટ ચોય.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને જાણવા મળ્યું કે મારા બાને ખેડા જતા હતા ચાર વાગે, તો બાઇક લઈને પડી જાય તો પગે ને હાથે થોડું વાગ્યું હોય તો ખેડા જવાનું થયું દવાખાનું. એવા તો હા, પણ મારા સ્વેટર અને ધાબળા એવું લઈને જવાનું. હા, તો આપણે જોઈએ તો આજે કેટલું વાગ્યું હોય. ચલો મળીએ આગળ, હેડો દવાખાને જ સીધા મળીશું. આપ મસ્ત દવાખાનામાં આવી ગયા. હવે ઘેર જઈને તમને બતાવે, બરોબર? એ તો અંદર બતાવવા નહીં, વિડીયો બનાવવા એવો નહીં, બરોબર? તો અમે જઈએ થોડુંક કોમ એટલે સ્ટુડિયો ઉતરવું પડી ના જવાય એટલે આપણી આપણે બાઇક અહીંયા મળીએ. ચલો આગળ.
તારા દેવળ ધામ દ્વારકાથી ઓળખા.
હા, દે ચૂકલી મોમો તારે જો મોમો ત્યાં મોમો મોમો ત્યાં હ એ જીભડી કાઢા મારી લીધે છે.
હા હા જો મને મિલતા સારું વિડીયો.
પાંચ છ દાડા થયા.
ચાર પાંચ મંદિરોનું
હા, ચાર પાંચ હોનું ચોરી બધું લઈને
ચોરી કરવા વાળા તો બાર કિલો ચોરી ને હોનું
ચોરી કરીને લઈ જાય મારા હારા, પકડાઈ જાય.
મારે અહીંયા અમારા ઘરની.
તો જોયું ને, માહોલ ગરમ ગરમ થઈ ગયો, બધા ખબર લેવા આવી ગયા. હવે દસ દાડા પબ્લિક તો ચાલુ જ રહેશે હવે ખબર લેવા, બરોબર. પવન આજે ઠંડી વધારે, પવન બહુ હોય. જો નટુભાઈની બાઇક આપણી છે, મહેમાનની બાઇક છે, બાઇક છે. આપણો ઘોડો કાલે ચાલુ કર્યો હતો, એને તો સ્પેશિયલ શોખ માટે લાઈન મૂક્યો. મારું સપનું હતું એ બાઇક લાવવાનું, એટલે જો તો અમારી ચેનલ ઉપર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. જય માતાજી.